બોગસ ભાડાચિઠ્ઠી બનાવીને દસ લાખની મિલકત ઉપર કબજો કરનાર સામે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. પોલીસે આરોપીને પકડી પાડી જેલ હવાલે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વરિયાવી બજાર પાસે ખજુરાવાડીમાં આવેલી દસ લાખની મિલકતની બોગસ ભાડાચિઠ્ઠી બનાવીને કબજો કરી લેવામાં આવતા મિલકતના મૂળ માલિક દ્વારા આરોપી સામે કોર્ટમાં ફરિયાદ કરાઈ હતી. મુગલીસરા કોલીવાડમાં મરઝાન સામી રોડ ઉપર રહેતા મોહમ્મદ હિરોઝ મુનશી કાપડની દુકાન ધરાવે છે. તેઓની માતાએ સન બે હજાર બારમાં મુગલીસરાની ખજુરાવાડીમાં આવેલી મિલકત ખરીદી હતી. મોહમ્મદ ફિરોઝને મિલકતના માલિક બનાવ્યા હતા. તે દરમિયાન તેઓને જાણવા મળ્યું હતું કે આ મિલકત ઉપર સિવિલ દાવા કરાયા છે અને માલિકી હક માટે એક ભાડા ચિઠ્ઠી પણ મળી આવી છે, જેમાં લખાવી લેનાર તરીકે નટવરલાલ મગનલાલ અને લખી આપનાર તરીકે અબ્દુલ અઝીઝ નૂર મોહમ્મદ ઝર્રા. આ ડોક્યુમેન્ટ ડીએન થીવાળાએ સહી કરી હતી. ડીએન થીવાળા માલિક ન હોવા છતાં તેઓએ સહી કરી આપીને ત્યારબાદ નટવરલાલ મગનલાલની પણ સહી કરીને મુગલીસરાના વરિયાવી બજાર ખજુરાવાડીમાં રહેતા અબ્દુલ અઝીઝ નૂર મોહમ્મદ ઝર્રાએ મિલકત પચાવી પાડી હતી. આ સમગ્ર મામલે અબ્દુલ અઝીઝની સામે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને પોલીસે ગણતરીના કલાકોમાં અબ્દુલ અઝીઝ નામના વ્યક્તિની ધરપકડ કરીને તેને જેલ હવાલે કર્યો છે. તેની સાથે આરોપી વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ સહિતની કલમો લગાવીને કાર્યવાહી કરવાની માંગ મીડિયા સમક્ષ કરાઈ છે.
મારું નામ અબ્દુલ સમદ મુનશી છે ને મારા ભાઈ છે મોહમ્મદ ફિરોઝ અબ્દુલ મજીદ મુનશી. એમની ખજુરાવાડીમાં જગ્યા છે, એની ઉપર ખોટી રીતે કબજો કરીને ખોટા દસ્તાવેજો કાગળિયા તૈયાર કરી ને ત્યાં રજૂ રજૂ કરવામાં આવ્યા હતા. એના માટે એની પર લાલગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી અને લાલગેટ પોલીસ ઝીણવટપૂર્વક તપાસ કરી ને એને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એની પર
કોણ છે સામેવાળો વ્યક્તિને કઈ રીતે કબજો કરાયો છે અને કેટલા વર્ષોથી કરાયો?
સામેવાળો વ્યક્તિ છે મોહમ્મદ અઝીઝ એવું કંઈ નામ છે, અઝીઝ અબ્દુલ અઝીઝ ઝરા એવું કંઈ નામ છે એ જાણવા મળ્યું છે. ને એ વ્યક્તિ ઘણા સમયથી ઘણા લોકોને અંદર તૈયાર કર્યા છે એવી રીતે ખોટા ડોક્યુમેન્ટ બનાવવા માટે, અને ઘણા લોકોને પ્રોત્સાહિત કર્યા છે એ વ્યક્તિએ. ને એવી રીતે ઘણા બધા વ્યક્તિ અંદર છે એવા બધા કે જેની ખોટા દસ્ત ડોક્યુમેન્ટ ઊભા કર્યા છે, જે ખરેખર એ ગુના ગુનાના પાત્ર છે, જે આપણા ગુજરાતના કાયદાની મુજબ કે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થાય.
આપ.
ને મારી રજૂઆત છે, મારા ભાઈ વતી મારી રજૂઆત છે ને આપના માધ્યમથી કહેવા માગું છું કે આવા ગુનેગારોને સજા સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ કે જેનાથી આવા આવનારા કૃત્ય આવા વ્યક્તિ આવનાર આવું કામ કરી નહીં શકે.
Bureau report, Janadesh news.